જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને નોમની શુભકામના. ચાલો હવે આપણે દૂધ કાઢવા જઈએ. દૂધ કાઢવાનો ટાઈમ થઈ ગયો છે, તો હું ભાગોરે આવી છું દૂધ કાઢવા. બહુ વરસાદ છે એટલે ડેલામાં કાદુ કાદુ થઈ ગયો છે, એટલે પાછી આજે પણ મારી ગાયો ભાગોરે બાંધી છે વડ નીચે. તો હું દૂધ કાઢવા માટે ભાગોરે આવી છું. તમે પણ ચાલો મારી જોડે ભાગોરે, મારી ગાયો બતાવું. જુઓ, વડ છે, કેટલો મોટો વડ છે અને વડ નીચે અમે ગાયો બાંધી છે. આ મારી એક ગાય છે મોટી, મારી બીજી ગાય છે, પેલી મારી ભેંસ છે. હવે અમે દૂધ કાઢીશું. 6, 6:15 થઈ ગયા છે. ચાલો, જય માતાજી. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. જય માતાજી.